ગઢડામાં તારીખ એક એકની સવારથી સ્વામીશ્રીના મુખે સત્સંગી જીવનના બીજા પ્રકરણના પારાયણનો પ્રારંભ થયો. તે વખતે સ્વામીશ્રીનો મંજુલ સુરસ્વર સાંભળીને નવલા વર્ષના ફૂટતા પ્રભાતના સૂર્ય કિરણો નાચતા કૂદતા જ્યારે ચારે બાજુ ફરી વળ્યા. અહીં પાંચ દિવસનું પારાયણ પૂર્ણ કરીને તેઓ ટ્રેક્ટર દ્વારા સારંગપુર જવા નીકળ્યા ત્યારે વચ્ચે આવતા નીંગાણા અને તાજપુરના સ્વામીશ્રીના હરિમંદિરોમાં પણ દર્શન કરવાનું ચૂક્યા નહીં. જ્ઞાન અને ભક્તિની ધારાઓ સ્વામીશ્રીના જીવનમાં સમાંતરપણે દોડતી રહેલી. બેમાંથી એકેયમાં ઓટ અવધિ આવતી નહોતી. તારીખ છ જાન્યુઆરીની સાંજે સ્વામીશ્રી સારંગપુર પધાર્યા. તેઓ પધારતા મંદિરના સૌ સંતો સેવકો ખૂબ રાજી થયા. સ્વામીશ્રીએ પણ સૌને સારો લાભ આપ્યો. તારીખ નવ જાન્યુઆરીના રોજ સારંગપુરથી ગોંડલ જવા નીકળેલા. નિમિત્ત હતું એસએસસી વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ. ગુરુકુળની શાળાના નીચલા ધોરણના વિદ્યાર્થીઓએ અગિયારમા ધોરણના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ ગોઠવેલો. તે માટે તેઓએ સ્વામીશ્રીને આમંત્રણ આપ્યું એ જ આશ્ચર્ય. અને તે આમંત્રણ સ્વીકારીને સ્વામીશ્રી ત્યાં જઈ પહોંચ્યા એ તેથી મોટું આશ્ચર્ય. માધાંતાઓની સાથે હાથ મિલાવતા તેઓના હાથની આંગળીઓને માસૂમ ભૂલકાઓ પણ પકડી શકતા. વિશાળ વૃક્ષોના વાવેતરમાં રચ્યા પચ્યા રહેવા છતાં ખૂણે ખીલતી કડીને પણ ન ભૂલે તેવા માળી હતા સ્વામીશ્રી. તેથી જ ભર બપોરે ગોઠવાયેલા વિદાય સમારંભમાં સ્વામીશ્રી બિરાજ્યા. ઘેઘૂર વડલાની છાયામાં બાળકો શાંતિથી રમે તેમ સ્વામીશ્રીની નિશ્રામાં વિદ્યાર્થી વિવિધ રજૂઆત કરી. સ્વામીશ્રીએ સૌ ઉપર રાજીપો વર્ષાવ્યો. શિક્ષણ, સંસ્કાર અને સત્સંગની વાતો કરી સૌને પ્રોત્સાહન આપ્યું. માથે હાથ મૂકી આશીર્વાદ આપ્યા. આમ વિદાય સમારંભ પૂરો થયો. બસ આટલા કાર્યક્રમ માટે સ્વામીશ્રી સારંગપુરથી ગોંડલ સુધી આવી દોડ્યા. સાંસારિક પ્રવૃત્તિની હાઈવોઈમાં પોતાના જ જણેલા સંતાનોને ઉવેખતા મા બાપો સ્વામીશ્રીના આ પ્રસંગમાંથી જો ધડો લે તો પોતાના જ ઘરમાં બેસતી સંતાનોની કાણ મોકાણથી ઉગરી જાય એમ છે. તારીખ અગિયાર જાન્યુઆરીના રોજ સ્વામીશ્રી ગોંડલથી વિદાય લઈ ભાદરા, રાજકોટ, ગોંડલ, અમદાવાદ, ડભાણ, વરતાલ, મહેળાવ અને બોચાસણ થઈને વસંત પંચમીના ઉત્સવ માટે તારીખ વીસ જાન્યુઆરીના રોજ અટલાદરા આવી પહોંચ્યા. યોગીજી મહારાજ પણ મુંબઈથી અહીં પધારી ગયેલા. તેઓના સાનિધ્યમાં તારીખ બાવીસ જાન્યુઆરી ઓગણીસો ઓગણસિત્તેરના દિવસે શાસ્ત્રીજી મહારાજના એકસો પાંચમા જન્મોત્સવની શાનદાર ઉજવણી થઈ. આ પ્રસંગે મંદિરનો નૂતન પ્રવેશદ્વાર, તે પર ટાવર અને ભોજનશાળાના ઉદ્ઘાટન થયા. જન્મોત્સવની સભામાં સ્વામીશ્રીએ શિસ્ત અને એકતા સાથે અક્ષર પુરુષોત્તમનો સિદ્ધાંત પ્રવર્તવા અનુરોધ કર્યો હતો. શાસ્ત્રીજી મહારાજ કેવા કપરા સંજોગોમાં મંદિરો ઊભા કર્યા તે જણાવીને સમયોનું પણ મહત્વ સમજાવ્યું હતું. અટલાદરામાં સમય ઉજવીને સ્વામીશ્રી આણંદ પધાર્યા. અહીં બે દિવસ તુવેર દાળના ધર્માદા માટે તેઓ દુકાને દુકાને ફર્યા. આમ તો આ ક્રિયા હતી ભિક્ષા માંગવાની, પણ જોડી માંગવામાં તેઓ કોઈ અગમ્ય આનંદ અનુભવતા હોય તેવું જોનારાને નહીં લાગતું. તેઓને મન મહત્તા હતી કોના માટે માંગીએ છીએ તેની. તેથી જોડીની આલેખ લગાવતી વખતે અનેરા ગૌરવની રેખાઓ તેઓના મુખ પર ઉપસી આવતી. જાચકપણું લેશ ન લાગે. કોક કોક જગ્યાએ લ્યો એટલી વારમાં આવી ગયા પાછા જેવા અવલેન ભર્યા શબ્દો સાંભળવા પડે. કોક વળી પ્રતીક્ષા યોગનો પણ અનુભવ કરાવે. કોક દાખલો માથે પડે એવું ચપટી જેટલું જ આપે. પણ આ બધું પ્રેમથી પચાવીને સ્વામીશ્રી દુકાનોના પગથિયા ચડે ઉતરે. ઠાકોરજીની સેવામાં કોઈ દિવસ તેઓ કંટાળ્યા નહોતા. આણંદથી એકત્રીસ જાન્યુઆરીના રોજ એક હરિભક્તના દીકરાની બાબરીની બાધા હોવાથી સવારે બોચાસણ ગયા. હરિભક્તનો પ્રસંગ શોભાવી સાંજે પાછા આણંદ આવીને જોડીની આલેખ લગાવવા માંડ્યા. રાત્રે ખેતીવાડી કોલેજમાં આયોજિત સત્સંગ સભામાં પ્રવચન લાભ આપ્યો. તારીખ પહેલી ફેબ્રુઆરીના રોજ આણંદથી અમદાવાદ જવા નીકળ્યા ત્યારે નડિયાદ મુકામે સંતરામ મંદિરના આદ્ય સ્થાપક સંતરામ મહારાજના પ્રથમ શિષ્ય લક્ષ્મણદાસજી મહારાજનો શતાબ્દી મહોત્સવ ઉજવાતો હતો. તે નિમિત્તે યોગીજી મહારાજની સાથે સ્વામીશ્રી પણ પધારેલા. અહીં પ્રવચનનું પૂરતું કલાક રોકાઈને તેઓ અમદાવાદ પધારી ગયા. અમદાવાદમાં પાંચ દિવસનું પારણ પર્વ યોજાયેલું. તેમાં સ્વામીશ્રી હરિલીલા કલ્પતરુના આધારે શ્રીજી મહારાજના ચરિત્રનું રસપાન કરાવેલું. અમદાવાદનું પારાયણ સંપન્ન કરીને સ્વામીશ્રી તારીખ દસ સાત ફેબ્રુઆરીના રોજ અટલાદરા પધારેલા. આ સમયે ભારત આ સમયે ભાદરાના મંદિરમાં પ્રતિષ્ઠિત થનારી મૂર્તિઓના કામ માટે ઈશ્વરચરણ સ્વામીને જયપુર જવાનું હતું. તે માટે સ્વામીશ્રીએ પોતાના સેવક દેવચરણદાસ સ્વામીને તેઓની સાથે મોકલ્યા. સ્વામીશ્રીનો સહજ સ્વભાવ હતો કે પોતાની સાનુકૂળતાથી વિશેષ તેઓ બીજાની સાનુકૂળતાનો વિચાર કરતા. જે સેવક પોતાની સમય સમયની જરૂરિયાત સમજી ગયા હોય તેને કારણે તે પોતાને કામકાજમાં ઘણી સરળતા રહી હોય, તેમ છતાં તેને બીજી સેવા મૂકી દેતા સ્વામીશ્રી લેશ પણ ખચકાતા નહીં. બીજાના સુખમાં આપણું સુખ છે તેમ સમજીને તેઓ વર્તતા.